પોલીસ કમિશનર અનુપસિંહ ગોહલોત દ્વારા દિવાળી સમયે નકલી પોલીસ સાવધાન રહેવા જણાવ્યું હતું ને કોઈ તેમને પોલીસ હોવાનું કહીને બેગ ચેક કરવાનું કહે તો પેલા એકસો બાર પર ફોન કરજો નહીં તો તમારા પૈસા સેરવાઈ જશે દિપાવલી રહ્યા છે તારે એના પહેલા ધનતેરસ હોય આ બીજા પ્રસંગે જો ઘડી મોટી સંખ્યામાં લોકો ખરીદી માટે માર્કેટમાં આવે છે જો ત્યારે સુરત શહેર પોલીસ ના અધિકારીઓ કર્મચારીઓ સારી રીતે બધી વ્યવસ્થા જળવાય કોઈને સાથે કોઈ અઘટિત બનાવ નઈ બને જો અને છિને બનાવ નઈ બને તે સારું જોય સુરત શહેર પોલીસ ના પેટ્રોલિંગ ના પાર્ટીઓ અલગ અલગ માર્કેટ મે સાદા ડ્રેસ માં સી ટીમ ના અમારી જો લેડીઝ પોલીસ છે જો આ સાત દિવસમાં તમામ માર્કેટોમાં અત્યારે ફરવાના ચાલુ કરી દીધા છે વાચ રાખી રહ્યા છે મારા બધાને એક જ રિક્વેસ્ટ છે જ્યારે આપ માર્કેટ આવો છો ત્યારે એક જ ધ્યાન રાખવાની જરૂર છે કોઈ પણ વ્યક્તિ અગર બોલે હું પોલીસ છું તારો બેગ ચેક ਕਰવાના છે તો કોઈ પણ સંજોગોમાં આપ બેગ એના ખોલીના જોવા માટે આપતા ન જઈએ કોઈ પણ પોલીસ જોય કોઈ દિવસ રસ્તેમાં કોઈને બેગ ખોલાવતી નથી અગર ક્યારે પણ કોઈ આવે તો આપ 112 નંબરને જાણ કરજો અથવા એના બોલશો તમે પોલીસ સ્ટેશન ચાલો लेकिन कोई आ रीते जो पुलिस न भेस में कोई भी नकली पुलिस बनी ना ना बेग खोली पैसा आपने ले आ आप तो साथ जो नियरेस्ट पुलिस पॉइंट साथे आप संकलन में रहू जो पुलिस ने घड़ी टीमों अपने पास आती रहती रहे तो आप सेफ दिवाली मनाओ तमाम हमें पुलिस हमारा नगरजनों मड़ी ना अच्छी स्वस्थ और सुरक्षित दिवाली मना